હા, હેડો આમાં.
હા.
ના હોય તો હું કહું છું કે તમે એકલા પેલા એમને વાત કરો, એ સરપંચને.
હા. હા, ભાઈબંધ એ તો મારો ભાઈબંધ જ છે.
હા, તમારા ભાઈ, હા, તમે એકલા વાત કરો, હું કહે છે પછી અમોને કહેજો કે અમે બે.
ભાઈ, હું તમારો ફોન કર્યો એટલે આવો.
હા, બસ, બરોબર.
હા હા, કેમ કે અમે શોભા પડવાનું જેવું
બરોબર.
હોવે.
થાય એટલે તમે પહેલા જી આવો, બરોબર?
હા હા હા
અને સમજાવજો પહાડ.
સમજાવજો પા.
હા, એ તો ના કેવું પડે યાર.
હા, પછી મને ફોન કરો.
ભાઈબંધ, ઓ ભાઈબંધ,
હવ આવો લખાભાઈ. હા હા,
શું કરો છો?
બસ આ ઊંઘ્યો તો આડો પડ્યો તે વખત મેં કઈ ગઈ. કેવું કયો? હા,
લ્યો,
બેઠા તો છીએ. કેવું છે કયો?
એક થોડું કોમ પડ્યું છે તમારું.
મારું કોમ પડ્યું?
ઓવા,
અરે તમારા માટે તો હાજર શું, બોલો ને.
મારા માટે નહીં, એક મારા સબ ભાઈબંધો.
કોણ ભાઈબંધો?
આ પેલા આપડો બે જણા પોણી વાતા વાતા હતા બાગતા, હમણાં વાત કરી તો.
મોની વાળો આયા હતા પેલા નાથાભાઈ કમાભાઈ.
હા, એ બે જણા.
હા, તે નાથાભાઈ પેલું હતું ને કમાભાઈ પાછળથી વારવાના હતા.
ત્યાં તે એ જ વાત કરું, એમના અંગાત હું જતો આપડે ભુવાજી જોડે.
એમના અંગાત
એટલે એના કે મને પેટમાં દુખાવો કોક બરાબર ન ઉપડે છે બે જણાના.
પેટમાં દુખાવો?
પેલા દવાખાને લઈ ગયો તો ના મટ્યું.
વાત તારી મને ખબર જ હતી. આ ગોગો પહોંચ્યો. જો લાખાભાઈ, વાત મેં ગોગાને ભરાય તો ગોગો બરાબર મને ખબર છે કે બે એના જોડે જ છે.
હમ. એવું?
દોરાની વાત નીકળી ને, વાત સાચી છે, પણ ગોગો કે આપડે કરવાનું.
હા, દુરાની. એટલે ભુવાજીએ કીધું.
ભુવાજી જોડે જ હતા.
ઓહો, પછી ના મટી એટલે ભુવાજી જોડે મને કે હારો ભુવો બતાવતા આપડા આમાં પેલા નહીં.
બરાબર. વિજયભાઈ સરસ.
હા, વિજયભાઈ એમના લઈ ગયો તો એમને કીધું તો એ માનતા નતા.
હા,
તે પછી થોડું ધ્યાન બે હતો અમને તમને ખબર હે.
એ તો બતાવી દે, તરત જ બતાવી દે.
એમને તો ધૂણવાની જરૂર પડે, આપણા પાસે ખાલી આંખો બંધ કરીને કહી દીધું, જગ્યા સુધી બતાવી દીધી.
હા, ઓનલાઈન છે,
પછી બે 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 ભરસ્યા પછી તો.
બતાવી પછી મોને ને એમને આલવું હોય તો ના હાલ દે તરત જ.
હા,
કોક પૂછપરછ તો કરે ને.
ખરો જ ને.
એ દાડા આ તો કોક ચર્ચા કરતા હતા, પણ હા મોમ આગળ જઈ હોવા એટલા બધા નતા કેતા મને કે આ બધું શરીરમાં બધું કઈ જાય ને પેલું ખાતો નતો ને એટલે બધું તકલીફ આવે છે ને, બધું ડાસણ બાચો બેસી જતો.
બોમ્બા દે. હું કહીએ, હા, હું કહીએ, હું કહીએ. હા હા, હોવે હોવે.
એટલે પહા મને જોઈને પહા હું આગળ જઈને કોક ચર્ચા હું જોઈ રહ્યો હતો, ચર્ચા કરતા હતા એ.
હા, બરાબર. તમને તો ખબર જ હતી એટલે.
મને કોઈ કીધું નહીં. ના, તારે મને નથી ખબર.
હા
આ તો ભાઈ આપણો પેલો દેવાભાઈનો નતો ભત્રીજો, એ રહ્યો કોક જોઈ ગયો તો એનો કહી ગયો તો મને.
હા,
એટલે મને હવે ચર્ચાની ખબર હતી.
બરાબર.
હા, તે કશો વાંધો નહીં.
પછી તો પછી
હું કરી તે પછી
તે એના એવું કહેતા કે અમે કગડી પડીએ અને દોરો પાછો આલીએ.
તો કશો વાંધો નહીં, આપણે આવો બોલાવો ને આપણે ગોગા બાપા કે એટલું કરવાનું છે.
હમ.
અને મેં ટેક રાખી છે, મારી ટેક પૂરી કરું પછી દોરો લઉં.
ભુવાજી પપ્પા ભાઈ એમને બોલાવતા આવતા.
હા, તો બોલાવતા આવો તો ને હેડો.
બરાબર. હા હા, હેડો.
એટલે જો પતી જાય.
હા, ખરો મારો ગોગો ખરો લાયો, મારો વ્યવહાર લાયો, મારો દોરો લાયો. હવારે કીધું તું હજે આવી ગયું ના, ચોથા પાંચમા દાડે તો દોરો હાથમાં આવી જશે એવું મારો ગોગાનો પ્રતાપ છે. ધનસા તારા તેજનો બાપા, ભલે ભલે મારા ગોગા. હા હા, આવા દે એમને પછી ચર્ચા કરીએ. પછી મારો બાપો કે ગોગો એવું મારા હેડું છે અને એટલું કે એટલું કરાવવું છે, વધારે કોઈ આપણું જોઈતું નહીં. સારું સારું.
જો જ્યાં હોય ઉભા રાખીને જતો આ એ લાગે શરમ ના નાહી ગયા લાગે. ફરતા ગોમ બાજુ નાહી ગયા તો જોતા હોય એમને.
કે દોરો હું લેતો આવું અને આપણે પેલો દારૂ નતો કહેતો, પેલો ધૂનતો ધૂન ખાલી કે લાખ રૂપિયા હવે આલવો પડશે, આમ કરવું પડશે.
ઓહો ઓહો,
એના કરતી આપણે છે ને કે સરપંચને આપણે કહી દઈએ કે ભાઈ અમારી ભૂલ થઈ છે, તો અમને દવાથી મળ્યો તો બરોબર કગરી પડીએ.
આપણે કગરી પડીએ મતલબ. પણ તમે દોરો હંગાત લઈને આવ્યા?
ના, હું લેતો આવું, તમે ઉભા રહ્યો.
હા તો તમે લેતા આવજો હેડો ફટાફટ. દોરો લઈને આવો તો સારું છે, ફટ દઈ ચોક ઠેકોનો મેલ્યો હોય તો સારું છે. મને તો વિશ્વાસ નતો આવતો આના પર, પણ હાચવી રાખ્યો છે બચાર ભાઈ. સારું, કશું વાંધો નહીં, પણ સરપંચને જઈને કગરી તો પડીએ.
હા, લાવી દીધું.
લાવી દીધો ને, સારું હેડો.
આવો
તો આપણે સરપંચને જઈને ને કગરી પડીએ બરોબર.
કગરી પડીએ,
અને
થોડું જોવું એ પડશે.
ના તે તો બધું.
હા, બેહો બેહો.
હા
ના, આ તો ખાટલા બેહ્યા છું.
અને પોણી વાળે તું ને ભાઈ પીર્યું તમારે?
હા
તમારા લસકામાં પીર્યું પેલું વાળી અને અમને?
પીરી તો નહીં સરપંચ, શાંતિથી વાત કરીએ તમને.
બરોબર.
થોડા ઘણો ખાટલામાં બેહું નહીં,
હા, બેહો ખાટલામાં બેહો.
ના ખાટલામાં ના બે,
એટલે બેહો ભાઈ.
ખાટલામાં નહીં બેહું, ખાટલામાં નહીં, આ બેહ્યા જેવું જ નહીં.
ના ખાટલામાં નહીં બેવું.
તારી જો ખાટલામાં બેહાઈ જેવી તો વખત રહી નહીં, એટલે ખાટલામાં ના પાડી. બોલો,
અમારે થોડું સરપંચ ભૂલ થઈ હતી.
ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલ થઈ જાય ચેવી
ઓહો, તો વસ્તુ અમને જડી હતી.
તમે કયો.
ચરીથી ચોહી.
તો રસ્તામાં આવતા હતા ને તાને જડી હતી,
ઓ તારી એટલા દારે આ બધા ગોમવાળા શું કે મારું આ ખાધીએ મારું થતું નહીં, આ બધું શરીરને બરીક મારું ઉતરી ગયું.
પણ અમને માફ કરજો.
પણ સરપંચ
કેટલો ટેન્શનમાં ફરતો તો અત્યારે એટલા દારે તમે હોમાં મળો છો, રોજ મારા જોડે આવો છો, એટલા કહેવાય નહીં તમારે.
અમને થોડી સરપંચ લાલચ લાગી જઈ હતી, એટલે કોઈ કીધું નહીં અમે. અને અમને કોઈ વાત મળી
ભાઈ આવું કોઈક વસ્તુ મળે તો કોકને પૂછીએ.
પણ અમે કોઈ પૂછ્યું નહીં.
પણ વસ્તુ ભારે હતી વસ્તુ, બરોબર. એટલે આ નાથોભાઈ જોડે
હા, એટલે જ ના, એટલે તો હું ટેન્શનમાં હતો ભાઈ, એટલા દારે ખાધું નહીં.
પણ અમને તો કીધું કોઈ પૂછે વસ્તુ લાજ તમે અમન
પણ અમે આ વસ્તુ લાયા છો તે અમે તમે આલીએ તમને.
ના, અત્યારે રાખો તમે, મારો ગોગો કરશે ને એ હું કરે.
ના, પણ અમારા ભુવાજી ને પેલી ના કરી તમે લઈ ઓવર જ હતા.
ભુવાજી જોડે ગયા હતા? હા, તે ભુવાજીને બોલાવી લાવો. એ ભુવાજીએ જે રસ્તો બતાવ્યો સાચો બતાવ્યો છે, મારો ગોગો એમને સાચો મળ્યો છે. તમને ગોગો આવ્યો તો ને?
ગોગો અમને ઊંઘવા નતો
ઓહો ઓહો, બરોબર સપના.
એ જબ્બર છે.
દેતો. અમે તો ભુવાજીને મોની નતું, પણ આ તો ભુવાજીએ કીધું કે મને જગ્યા સુધી બતાવી કે આ જગ્યાએથી તમને મળ્યો, આમ કીધું ને તેવું એવું બધું કીધું, એટલે
બધું બતાવે.
એટલે પછી કકરી પડે, ભુવાજીને કકરી પડે.
અમે મોની ગયા. પછી ટકરી પડે.
પેલા વિજયભાઈ જોડે ગયા હતા,
હવે બીજે
હા, વિજયભાઈ જોડે ગયા.
એ તો ઓનલાઈન છે, ડાયરેક્ટ બધું ચોખ્ખે ચોખ્ખું તમારે કહી દે.
જબ્બર ભુવો છો, ભુવો જબ્બર છે ને. ચોખ્ખે ચોખ્ખું કહી દીધું ને જગ્યા સુધી સરપંચ અમને બતાવી દીધી, એટલે અમે મોની ગયા.
હા હા, તે કશો વાંધો નહીં, એમને લઈને આવો બરાબર. આપણે બધી ચોખવટ કરીએ, એમની માતા અને આપણો ગોગો જે કે એમાં હું રાજી છું, બરાબર.
હા, એ કરી દઈ, કશું વાંધો નહીં.
આ વસ્તુ તમારી કમ્પ્લેન હાથવી રાખી દો.
હવ
કશી વાંધો નહીં, એમ તમારા જોડે રાખો, હું મારી ટેક કરે પછી જ હું લઈ.
અત્યારે લઈ લ્યો તમે.
હો, અમે ટેક રાખી છે કે ગુલામ તો ખાતા ખાતા મારા આવવાનું છે અહીંથી.
અરે સરપંચ, જે જે હોય બધું પેલે કરજો
સરપંચ, આમાં બધું ભૂલ થઈ ગઈ, અમે જે કહીએ
કશો ભૂલ તમે કરી છે એનો ભોગવવી તો પડશે ને ભાઈ.
ને તમે.
આટલા દાડે તમે કેટલો આ 2 મહિના થવા આયા,
વાત સાચી, અમને પણ સરપંચ લાલચ લાગી જઈ હતી, એટલે અમે વળી કીધું પેલે કરવું નહીં.
વાત સાચી છે બધી. આમાં અમને માફ કરો.
એનો દંડ તો તમને મળશે ને ભાઈ થોડો.
વાપરો. હા, સરપંચ યાર, તમે આમાં બધું.
સરપંચ
ના ભાઈ, જુઓ આપણે જે ભુવાજી જોડે જ્યાં તમે એમને બોલાવીને લાવો, બરાબર.
હા,
પણ સરપંચ હું કહું છું કે આપણે ભુવા જોડે નહીં જવું કે કશું નહીં.
હા,
જે તમે આ જો વસ્તુ તમારી સલામત જ છે અને તમે લઈ લ્યો, અને આપણે ભુવા જોડે નહીં જઈશું.
વસ્તુ બસ સલામત છે, તમે લઈ લો.
અને એમ અમારી
આ ચેવા કાભા વેટી રાશિ સા કેટલાનો દોરો છે ખબર છે તમને?
સરપંચ આપણે બધાને કહીશું તો સરપંચ અમારી આબરૂ જશે, એના કઈ અમારી આબરૂ તમારા હાથમાં છે,
આ 3.5 લાખનો દોરો છે.
હાથમાં તો
એટલે તમે ભુવા જોડે નહીં જવું અને તમે પેલે કરજો તો સારું.
અમે
વાત તારી, આટલા દારા હું રોયો
સરપંચ તમારા આશરે આયા છો અમે,
આ સરપંચ મોની જાય તો સારું છે.
છું, હવે એમને રોવાની વારી આવી છે. જો ભાઈ, ભલે તમે રોવા નાટક જે કરો એ, પણ ભુવાજી બોલાવી લાવો, બધી ચોખવટ કરી દઈએ આપડે. એ માતા કે ને આપણો ગોગો કે એ કરીશું. જો તમે તાર બોલાવી લાવો, તારે હું આ દોરો હાથમાં પકડે એ વગર હું નહીં પકડવાનો.
તમે લઈ લો ને સરપંચ, અમારી આબરૂ
પણ લ્યો ને, અમે તમને આપી દઈએ, અમે તમને
ના ના, કશો બોલાવી લાવો, તમે તાર એમને બોલાવી લાવો, આપડે બધો તમારો ઈજાપરો થશે, બરાબર.
તમારા હાથમાં છે. પણ ભુવા ચોરી જઈશું તો આખું ગામ સરપંચ જોનમાં જોશે ને અમારી આબરૂ જશે.
મોમ જોણ છે.
અમારી આબરૂ સરપંચ તમારા હાથમાં છે.
કશો વાંધો નહીં, તમારી આબરૂ ગોગો નહીં જવા દે, એમની માતા નહીં જવા દે, મોય નહીં જવા દો. બસ આપણો કે છે એટલો પગલો હેડીશું. આપણો હું દેવનો માણસ છું, બરાબર ના? આપણું ખબર ને ગોમમાં આપણું નામ કેવું છે, તો પછી એ પ્રમાણે તમારી આબરૂ નહીં જવા દો.
નામ છે સરપંચ તમારું,
બસ તમે તાર એમને બોલાવી લાવો, આપણે જે ન્યાય થાય એ તમારે કરવાનો.
એટલે તો અમે ડાયરેક્ટ શું કરીએ?
બોલાવી લાવો, જાઓ તમે તાર.
હા યાર,
સારું,
હો
હા, આ વસ્તુ તો પણ લઈ લે.
હા
ના, વસ્તુ તમારા જોડે રાખો, જો સુધી વિજાપુરો ના થાય તો સુધી હું હાથ ના લગાવું.
તો વસ્તુ ન પડે.
તમારા જોડે રાખો તમ તાર.
હા, તો તમે તમારા ગોગાના કગરજો કે અમારે થોડું પેલે થાય.
હા, તો પેલા મારા ભાઈબંધ છે ને લાખાઈ,
હા,
હા,
એમને કોન્ટેક્ટ કરી લાવો અને બોલાવી લાવો.
એમને તો અમે ભુવાજી જોડી અંગત.
અને એ ભુવાજી
ફોન કરવો, બોલાવા છે.
એ તમે એમને એ તો બોલાવી લાવો.
હા હા, બોલાવી લઈએ, લાખન બોલાવી લઈએ, હેડો.
હા, તો આપણે જઈએ ને એમને લાખે બોલાવીને આવીએ. હેડો.
હા, સરપંચ જઈએ ભાઈ.
હા હા, તો અમે જઈએ. હો.
સારું સારું.
આબરૂ હાચવો. આબરૂ પા હાચવવા નીકળી ગયા તો કે આબરૂ હાચું. મેં 2 મહિને ખીચામાં ઘાલી રાખ્યો ઘરમાં. બીચેવી લાલચ જાગી હતી કે પા અત્યાર સુધી હવે મારે રોવાનો વારો હતો, હજી હવે એમનો વારો આવ્યો છે. 15 દાર આવી ગયા, બેસો ને બેસો નહીં કરતે. આ તો ગોગો છે, કોઈને ના મેલ, જબ્બર છે. જય મારા ગોગા ધણી, ભલે ભલે તારા તેજ છે તારા દીવાનો, ભલે મારા ગોગા.
તમારે જોડી જ આવતો તો જો.
તારી દોરો બોરો વેચી જ નહીં મારે નવી સાયકલ ચાલ લાયા.
એટલે આ છોકરાની સાયકલ છે.
છોકરાની તો હું તો કીધું તમે લાયા કયો.
ઓવે. ના ભાઈ ના, છોકરાની છે.
તેના તો બે જણા એકલા એકલા ઉપડી જતા, હું બોલ કહેવાય છે એકલા તો.
પણ વાત સાચી છે, પણ એ તો બધાને જણાયા કરતા કીધું ડાયરેક્ટ મળી આવીએ અમે તો.
હા તો પતી ગયું.
પતિ નહીં ગયો, અમે તો મારે તો ઊંધું થઈ ગયું મારું દિવસનું.
શું થયું?
પેલો લાજનો માર્યો એ તો હે ને નાહી ગયો.
એવું થયું?
ઓવો હંતાઈને નાહી ગયો છે ચોક.
હા હા બરાબર.
હવે મારું ઊંધું થયું છે. આમાં મારો તો આમાં તમને જોડી જ આવતો હતો કે પહેલા તમને જ વાત કરી લઉં પેલા. અને પેલા બુવાજીએ કીધું હતું કે કોઈક લાખ રૂપિયા લાખ રૂપિયા પણ કોઈક તમે ભલામણ કરો તો સારું છે.
હા તે
હા હેડો, સાયકલ લઈને બુવાજી જોડી જતા આઈએ.
બોલો. તો સાયકલ પર મેં આપણે ડાયરેક્ટ એમને આવી જતા એ.
એટલે સાયકલ તો રૂપિયા 30,000 નીચે હમણાં છોકરો મને માર નાખે, ખબર પડે? હા, તાનું કોઈ આ તો કોઈ 1000 2,000 ની છે.
કીએ તારી સાયકલ 300 300 રૂપિયા કેટલી લેવી છે?
એટલે આ 30,000 ની આમ જો જો ખાલી આમ જો યાર, તમે આમ જો જો કેવી જાય, ખાલી ઓટો મારો, ખાલી હેડો આમ ઓટો મારો ખાલી, આમ બેહી તો જો ખાલી, આમ જો આમ આમ જો જો અમે વગર પેટ્રોલ વગર ડીઝલ અમે કેવી હેડો આમ જો યાર.
તું યાર શું બનાવે લે વગર પેન્ડલે. ઓ તારી જો જો. ના ના મને ના ફાવા આવી ભાઈ. ના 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 મને તારી ઘરે છે જબરી સાયકલ ચલાવે. ત્યાં આપણે ઓમ જતા ભુવાજી તો અખી આયા.
ઓ ભુવાજી, હા હા,
ભુવાજી
બોલો બોલો.
જય માતાજી.
આવો.
જય માતાજી.
હે
બોલો બોલો
આ ભાઈ આયા હતા.
બોલો, શું કહેતા હતા?
આપણે પેલી વાત નથી કરી એટલે આરામ બારામ બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર.
હોવા હોવા, તો કેવું બધું આરામ બારામ થઈ ગયો? બરાબર.
પણ આમાં આપણે એ કરી દઈએ
શું કરવાનું? બાધા કરવાનું કે?
તો બાધા કરવાનું
તો પછી તો એકરમાં આપણે મહારાજે જવું પડે.
તે જઈએ તે
નકર હું મારા ઉજ્જૈન જવાનું આજના જ મેર આવી જાય.
હવે આજના આજ મેર આવી જાય.
આવી જાય ને, મારા 3 દાડા માટે ઉજ્જૈન જવાનું પછી.
પણ હું તો પેલા ભાઈને શરમને મારે નાહી ગયા છે, એટલે મારા માથા આવ્યું છે બધું.
તો પૈસા પૈસા જે બધું કમ્પ્લીટ છે ને?
હવે અમે તો મારે જ બધું કરવાનું થશે ને આમાં.
હા તો એટલે હળો તાન, આપણે તો જતા જતા.
હા હેડો તો.
એ ભાઈ આવી જતા પણ બધું તું કરે ને પછી શું કેવું?
એ તો મેં કહું જ ખરો, પૈસા પૈસા બધું કમ્પ્લીટ છે ને? દોરો ને એવું બધું કમ્પ્લીટ છે ને બધું?
હવે હા, એ તો મને રાતે રાત આલી ગયો તો મને કે લે આયો ને વસ્તુ કે પોકતી કરી દેજો.
હા
હું કીધું સારું,
એટલે ચોક બહાર જવાનું છે એમ કઈ જતો રહ્યો.
જતો રે બોનું કાઢીને જતા રે રે.
બરાબર.
હા હા તો હેલો.
હા તો હેડો તો જઈએ તાર.
હા હેડો.
હા, પેલા નાથાભાઈ આયા, લાખાભાઈ ડાયરેક્ટ આયા. પેલા લાખાભાઈને અને ભુવાજીને લઈને આવો, પછી જો મારો ગોગો કે એ પરોણે મારે હેડવું છે. હા હા, આયા તો ખરા.
ભાઈબંધ,
આવો આવો. એ બસ મજા મજા.
કેવું લાગ્યા?
આવો આવો, જય માતાજી, આવો.
એ આવો ભુવાજી, ભુવાજી, જય માતાજી હો. જો આ બાર બેહો ના હોય તો આપણે જગ્યા કરીએ. હા, બેહો થોડી વાર. હા,
બેહો બેહો.
તો તમે બુવાજી કે વાત બે શબ્દો હોભળો યાર.
બેહો. હા, બેહો લાખો ભાઈ, બેહો કમા ભાઈ.
એમને ડાયરેક્ટ તમને બહાર જતી છે.
હા, બોલો બોલો.
શું કરવાનું આપડે? બાધા કરવાનું કહેશો દાદા?
બાધા કરવાની ક્યાં છે? દોરો હલવાનું ક્યાં છે?
હા, દોરો ને એવું વાળવાનું કહેશો એ લોકો.
અને ભાઈ પેલો ચો ગયો તમારો?
એ રે શરમના મારે ચોક બહાર જતા રહેશે.
એવું લાખાઈ જો ને, અમને ઇજ્જત ની પડી સપા લાલચમાં આયા તા પા.
એટલે કોક લગન લગન હશે, કોક એવું કોક કઈ ગયા.
હા, તો કશો તમે તો મક્કમ છો ને, લાયા છો દોરો?
15 દાડો રાખ્યો અને પાછો કાલે પાછો રાતે રાત મને હાલીને પછી કે હું સવારે મારે બહાર જવું એમ કઈ જતા રહે.
હા, તો કશો વાંધો નહીં, તમારા જોડે જ છે ને બધું?
ઓવે ઓવે સર સર.
હા, તો પૂછી જો આપણે માતાજી શું કહે છે ને આપણો ગોગો શું કહે છે.
હા, તો આપડે બે આવીએ તાન ભાઈ, એવું લાગે તો.
હા, તો બેહીને આપણે ચર્ચા કરી લઈએ અને જે કે આપણે એટલું હેડવું છે,
હા, ખાટલામાં તો ના બે ને.
હા, હેડો આપણે પાટ બાટ નાખો અને બેસીએ હેડો.
બરાબર? હા, હેડો, હું કોક વ્યવસ્થા કરું, તમે બેહો, થોડી વ્યવસ્થા કરું.
હા, હા, વ્યવસ્થા કરો.
હેડો.
તમે બેહો, તમે બે પછી અમે બે ભાઈ ભાઈ બંધ
આવો લાખા ભાઈ, આવો.
હા,
થઈ ગયા.
હા હા, લાખા ભાઈ, હા, છોકરાને બેહવા દો ને. નક્કી કરીને આયા? હા, કશું વાંધો નહીં. બોલાવી લાવો એમને તો.
હા બુવાજી,
હા, બુવાજી કોઈ બે
હા, એમાં તો વચ્ચે બેહાડીએ ને. બે રાખો ચપ્પલ બપ્પલ કાઢે.
બેહો બેહો લાખા. અને પેલા છો જ્યાં
હા,
દેવા ભાઈ,
દેવાભાઈ એમનું કામ છે, આપણા પાસે પેલી કરો ને.
એવું છે તમને કહેવાના?
હા, આપણે તમારું કરવાનું છે, દેવાભાઈ નું કામ છે. હા ભાઈ, ભુવાજી
અલ્યા ભાઈ, હોય તો બધું ઠીક રે, ખબર પડે બે શબ્દ કે કોક.
એ તો આવશે.
એ તો
કઈ
એવું છે?
બોલાવીએ, એમને બોલાવીએ.
તો કીધેલું, એમને કીધેલું છે.
હા હા, કશો વાંધો નહીં ભુવાજી, આપણે જોઈ લ્યો તમારા માતા શું કહે છે અને આપણો ગોગો શું કહે છે. ભાઈ તૈયાર થઈ ગયો છે, રજા લઈ લ્યો.
રજા લઈ લઈએ.
હા, રજા લઈ લો.
શું બતાવો, શું બીજું? ગોગો મહારાજ કરે જે કે કરશો ને?
હા હા, કરી દે.
જોવા વિજયભાઈ, કે મેં એક ટેક લીધી હતી તો અમને એટલા મહિનો દોઢ મહિનો થઈ ગયો, પણ એમને થોડી લાલચ જાગી, ભલે પેલો તો નાહી ગયો, પણ મેં ટેક લીધી કે ગુલાટીઓ ખાવાની, પણ હું થોડોક ખાઈ લે પછી એમની સજા મારો ગોગો એવું કહે છે.
બોલો. હા, બોલો બોલો. બરાબર બરાબર. હા, તો દંડ નિમિત્તમાં એને ભોગવો જ ને.
હા, દંડ એટલો એટલો કરાવો, મારે બીજું કોઈ જોતું નહીં.
કરશો ને દંડ છે થાય.
હા, જે થાય દંડ આવી દે.
જો મહારાજની બધી રજાઓ છે, બરાબર?
બરાબર
તમારા મહારાજ કે એમ કરી દેવાનું આપણે, બરાબર ને?
બરાબર.
બરોબર.
તમે બે રાજી?
રાજી ને? હું તો રાજી જ છું બધી રીતે,
હા તો જુઓ, હું થોડો બે ડકલો બે ગુલાટીઓ માર લઉં, પછીથી થોડી તમારે ખાવી પડશે ને અહીંથી આવશે એટલે પાછો હું અહીંયા ગુલાટીઓ ખાય.
1 કિલોમીટર જેવું થાય છે તો એમ નહીં.
હા,
પણ મારે તો બુલેટો નહીં ખવાય.
ચમ
હું તો મારે તો યાર હાથનું પેલું ઓપરેશન કરેલું છે,
એક બે ટ્રાય મારજો ને.
પણ નહીં ટાઈમ આવે એવું.
લાખાઈ કોક તો કરવું પડશે ને તાર.
હા ભાઈ, હું ગુલેટી નહીં કહું, આ ચોખ્ખી વાત છે. હા
તો ભુવાજી કોક તો કરવું પડે ને તાર, એની સજા તો ન ભોગવવી પડે ને.
હા તો હું ડન હાલવા તો તૈયાર છું, તમે તાર ડન
તો ભલે જે તમે પેલું લાખનું કહેતા હતા, પણ મારા લાખ જોઈતા નહીં,
હા, નકા આપણાથી ગુલેટી નહીં ખવાતી.
નહીં, તમારે તો દોરાય મતલબ
દોરાથી મતલબ. અને હું એટલું કેવું છે ગોગાને મારા અંતરાત્મા કે એમને એટલી સજા મળવી જુઓ.
હા તો ઉભા ઉભા ઉભા. હા તો હું એવું કઉ છું, એમનાથી ના ખવાતી એમ કોઈના પૈસા લઈને ગુલેટી ખવડાવી શકતા હોય અને રજા આવતા હોય તો એ રીતે ગોઠવો
હા હા, એવું વધાવો લઈ લો, અમને કોઈ વાંધો નહીં.
સર નવ ઘરનો વધાવો.
છે ને. બસ
હા,
હા તો તમે એવો મોણો ખોલી લાવો.
ભાઈ, તારા જોડે જો
હા તો હું કરી લઉં. અમારા પેલા છે ને પેલા બાપાને ભત્રીજો બે જણા છે,
હા, ગમે તે લાવો.
એ તું ગમે તે રીતના ખોઈ લાવો. હા બરાબર.
હા તો એમને હું બોલાવતા હું, ફોન કરું તાર.
અરે કરો ફોન એમના.